સુરતના હજીરા કવાસમાં આજરોજ સવારના એક ચકચારી ઘટના બની હતી. 9 વર્ષીય બાળક પર એકાએક શ્વાને હુમલો કરીને ડાબા હાથ અને ખભાના ભાગને ફાડી ખાધો હતો. જોકે આસપાસના લોકોનું ધ્યાન પડતા જ તુરંત તેને છોડાવીને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે ખસેડ્યો હતો. આ 9 વર્ષીય બાળકની સારવાર કરતા ડોક્ટર આરતીએ બાળકની સ્થિતિ વિશે જણાવતા કહ્યું કે આજે સવારે ધોરણ 4માં ભણતા મયુર રાજુભાઈ પીડાને સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. તે એસપીસીએલ કંપની પાસે ઝૂંપડપટ્ટીમાં રહે છે. ઝૂંપડપટ્ટીની નજીક જ રમતા રમતા વોશરૂમ માટે ગયો ને રખડતા શ્વાને તેને બચકા ભર્યા. આ હુમલામાં તેને ગળાના ભાગે, પીઠ અને હાથ પર ઘા લાગ્યા છે. હાલ આ ઘા પર ટાંકા લગાવ્યા અને તેની સારવાર ચાલી રહી છે.
હું ડૉક્ટર આરતી. આજે એક સવારે 9 વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી 3માં છે પેશન્ટ ડોગ બાઇટની અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ, બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે.
ઉંમર કેટલી છે?
બાળકની ઉંમર 8 વર્ષની આસપાસ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.